આજના પવિત્ર અને પાવન આવો જે પ્રસંગ, દેવ અને દેવીઓની સભા, આજે હીરાભાઈ પોસારામ મહારાજની સાહિત્યમાં આવું ભગીરથ કાર્ય જે કર્યું એને ધન્યવાદ. કારણ કે ભાડુકા આમ તો 3-4 વખત આવી ગયો છું અને ભાડુકાના સંતોનો એવો ભાવ, એટલે જ્યારે જ્યારે કોઈ નાનો મોટો આવો પ્રસંગ કરે ત્યારે પણ એ આમંત્રણ આપી અને તેડાવે. અટાણ સુધી જે જે આ મહાન પુરુષો આપણને સત્સંગ અને સંતવાણી જે પીરસી છે એ એક આપણા જીવનના કલ્યાણ માટે આવો જે ભાવ્ય પ્રસંગ થાય અને આવી સંતની સભા, કારણ કે ત્યાં કણે સત્સંગ અને સંતવાણી જ હોય. ધન જોબન રાજા અવિસળ રહ્યા નહીં કોઈ, કહત કબીર કે જાય જો સત્સંગમાં તો જીવન કા ફળ હોય. કારણ કે જેને જેને અટાણ સુધી જે થયો છે એ બધો સતને સમાગમ અને સત્સંગ એ તો ગુરુ અને શિષ્યનો હોય. સત્સંગ છે એ ગુરુ અને શિષ્યનો, જેમ કૃષ્ણનો ને અર્જુનનો. અને કૃષ્ણ એમ કે કે હે અર્જુન, હું જડ ચેતનમાં અને સસરા સરમાં હું વ્યાપક છું.
તો આ બેઠેલા બધાય ભાવિક ભક્તો અને બહેનો બધાય સદગુરુના શરણ સ્વીકાર્યા છે. તો આ સસરાસરનો જો અનુભવ થયો હોય તો પછી આ દેહના ભાવ ના રહે. દેહના ભાવ ન રહે, કારણ કે સસરાસરમાં જો પરમાત્મા વ્યાપક હોય અને જો આપણે જો આ સસરાસરમાં જો વ્યાપક હોઈએ, કારણ કે સદગુરુને દરેકને એ સસરાસરનો અનુભવ કરાવેલો છે. હું કોણ છું અને હરિ કેવા, આની પરખ આપણને સદગુરુ પરમાત્માએ દરેકને કરાવેલી છે. કારણ કે હું મન બુદ્ધિ ને ઇન્દ્રિયોના દેહ છું, એ એક આ અજ્ઞાનનું આવરણ હતું. જ્યાં સુધી અજ્ઞાનનું આવરણ હોય ત્યાં સુધી આ દેહના મન બુદ્ધિ ને ઇન્દ્રિયોના દેહ રહ્યો એ હું છું.
રે રે.
પણ જે જ્યાં સદગુરુના શરણે ગયા છે, સદગુરુ પરમાત્માએ હું બ્રહ્મ છું, હું બ્રહ્મ છું, હું આત્મા છું, હું સચિદાનંદ, હું પ્રેમ પરમાત્મા છું, સ્વયં. જેના સંયમનો અનુભવ થઈ જાય, કારણ કે મન અને બુદ્ધિ અને ઇન્દ્રિયો અને આ દેહ હજી આ બધું જડ છે, પણ સંયમના પ્રકાશથી આ બધું પ્રકાશી રહેલું છે.
ચંદ્ર અને સૂરજ અને 9 લખ તારા જો પ્રકાશી રહ્યા હોય તો સંયમથી. અંધારાનો ભરેલો એક ઓરડો અને ખપાળીઓને પાવડા લઈને જો બહાર કાઢવા જાવ તો કેટલું એમાંથી ઓછું થાય? અંધારાને માલકર ખંપાળીઓ અને પાવડા લઈ લઈને બહાર મંડો કાઢવા, કેટલુંક નીકળે?
અરે.
પણ જ્યારે જ્યારે એ ઓરડામાં એક દીપકની જ્યોત જો પ્રગટ કરો તો એ ઓરડામાં અંધારું રહે ખરું? નહીં ને. હા, તો એ અંધારું બારણેથી નીકળ્યું કે એ ઓરડાના જાળીએથી નીકળ્યું? આ ગયું ક્યાંથી નીકળે? કારણ કે અંધારું ખુદ પોતે સ્વયં બની ગયું છે, પોતે જ પ્રકાશી બની ગયું. એમ જ્યાં સુધી આપણા સદગુરુના શરણે નતા ગયા ત્યાં સુધી આ બધા ઓરડામાં અંધારું હતું. અને એ અંધારું જ્યારે સદગુરુના શરણે ગયા અને જ્ઞાનની જ્યોતિ સદગુરુ પરમાત્માએ પ્રગટ કરી, સ્વયં પ્રકાશી, મન અને બુદ્ધિ અને ઇન્દ્રિયો આપ વળી ગયા. જેમ પહાડોમાંથી સરિતાવું વહે છે, જય સાગરમાં મળી જાય અને સાગર એ રૂપ બની જાય. જ્યાં સુધી સદગુરુના શરણે નહોતા ગયા ત્યાં સુધી આ વ્રત્યુ જપમાન, તપમાન, તીર્થમાન, વ્રતમાં અને યોગ ને યજ્ઞમાં ફરત્યું. પણ જ્યારે જ્યારે સદગુરુ મળી ગયા ત્યારે આપણી વર્તી સદગુરુના શરણમાં વળી ગઈ છે અને સંયમ આ વ્રતિઓ જ સદગુરુના સ્વરૂપની તોલે.
એટલા માટે કદાપી જો પારસ મણી જો લોખંડને અડે તો એનું કંસન બની જાય, પણ એની પારસમણી ન બને. પારસમણી ક્યારે બને? જ્યારે સદગુરુ પરમાત્મા એ આપ સમોવડીઓ બનાવી દેશે. કારણ કે મન એનું છે, તન એને હોપ્યું છે અને ઇન્દ્રિયો એને હોપી દીધેલું છે. આ હળંગ આખું સ્વરૂપ સદગુરુએ પરમાત્માએ એના સ્વરૂપે બનાવેલું છે. અંધારું કોઈમાં રહ્યું નથી, સ્વયં પ્રકાશ. નહીતર તો બ્રહ્મા વિષ્ણુ ના મહેશ અને 33 કરોડ દેવની આરાધના કરતા તો આ અંધારું નીકળતું
નહીં
કે નહીં? તોય ન નીકળે. એ જપ કરવાથી નહીં, તપ કરવાથી નહીં, વ્રત કરવાથી નહીં ન નીકળે. જ્યારે સદગુરુ પરમાત્મા જ્યારે જ્ઞાનની જ્યોત પ્રગટ કરે, અંધારું ગોત્યું ન જડે.
હર હર.
આવડી મોટી રાત તમે જોવો, આખી ખલકમાં ફેલાઈ ગઈ, પણ જ્યારે જ્યારે સૂર્ય ઉદય થાય છે ત્યારે પછી રાત રહેતી
નથી
કે નહીં? અને આ રાતમાં જ ઊંઘ આવે છે ને કે નહીં? અને રાતમાં ઊંઘ આવે છે ને ઊંઘમાં ઊંધું વાળે, શું કરે? પણ જેને જ્ઞાનનો બાણ આ હૃદયમાં ઉદય થઈ ગયો છે એને માટેની રાત છે નહીં. એ કારણ કે સદગુરુ પરમાત્માએ આપણને સ્વરૂપનો અનુભવ કરાવ્યો છે દરેકને. સ્વયં પ્રકાશી છો.
આ જેને જેને અનુભવ થઈ ગયો છે એને આવન અને જાવનના ફેરા રહ્યા નથી. આટલી સભા બેઠે છે ને ક્યારેય જો ગયા હો તો કયો, ક્યારે જન્મ્યા હોય તો કયો, અને ક્યારેય જો મરી ગયા હો ને તોય કયો તમ તારે કે હું આ ઠેકાણે મરી ગયો, હું આ ઠેકાણે જન્મો. સદગુરુ પરમાત્માએ અજન્માના અનુભવ કરાવ્યા છે, એ ક્યારે જન્મતો નહીં, ક્યારેય મરતોય. આ નામની જેને ઓળખાણ થઈ ગઈ છે એ અજન્મા છે. અને ઘાટના નામનો જો અનુભવ કરો તો થાય, કારણ કે પાંચ તત્વના શરીરનો જન્મ થયો છે અને નામ તો સદગુરુએ છઠ્ઠા દિવસે આપેલું છે. આ ઘાટનું નામય નથી જન્મું કે નહીં, આ ઘાટ, કારણ કે આ દેહ નતો ત્યારે આ શું હતો? અનામી. અનામી હતો એ નામી પોતે બન્યો. ના જ આ પીંજણ ઊભી થઈ. બધી પીંજણ ક્યાં ઊભી થઈ છે? ના, અનામી જ હતો. જ્યારે સદગુરુના શરણે ગયો, આ નામ અને રૂપ અને ગુણને મિથ્યા કર્યા, અનામી રહ્યો હતો જ. એ અનામી હતો જ, પણ નામી પોતે બન્યો છે. એટલે બાપુ સાહેબે કીધું છે કે નામી અને અનામીને ઓળખ્યા વિના નાવે બુદ્ધિમાં બળ. જ્યાં સુધી નામી અને અનામીની ઓળખાણ ન થાય ત્યાં સુધી આ બુદ્ધિમાં બળ ન આવે.
કારણ કે સર્વને સુવાતનો વરસાદ વરસે છે, એ બધો સસરાસર હરખો વરહે તો પાત્ર પ્રમાણે બને.
અરે અરે.
જ્યારે જ્યારે સાગરમાં જ્યારે સુવાતનો વરસાદ વરસતો હોય અને શીપ નામની માછલી અધરથી બિંદુ ઝીલી અને તળિયે વહી જાય,
વિક્રમ ઓલી પેટીમાં જ ન જાય બેટા.
તો આના હાસા મોતી થાય કે નહીં?
અરે અરે.
અને જો આ કદળી વનમાં જો વરસ્યો હોય
ઓલી પેટીમાં જ ન જાય.
તો કપૂર નીપજે.
અરે.
જો સર્પના મુખે ગયું તો વીખ બને. સર્પના મુખમાં જો આ બિંદુ ગયું તો એનું વીખ બને. ગંગા જળમાં ગંગા સરખું, પણ જમીન પર પડ્યા કાદવ નીપજે. પાત્ર પ્રમાણે આ સદગુરુનું જ્ઞાન પ્રગટ થાય. આના માટે તો ઋષિ મુનિ જાપ જપતા તો આ નતો મેળ આવતો, કારણ કે જે આપણને મળી ગયું છે એક બંગાહુ ખાતા હાકરનો ગાંગડો મુખમાં આવી ગયો છે. સદગુરુને મેળવવા માટે જો કોઈ આટલામાં હોય, આ બધા ભાઈઓ બહેનો કોઈ આના માટે જપ કર્યા હોય, તપ કર્યા હોય, તીર્થ કર્યા હોય, વ્રત કર્યા હોય, યજ્ઞ કર્યા હોય, તો કયો કે ગુરુને મેળવવા માટે મેં આટલું કાર્ય કર્યું. ભગવાનને મેળવવા જાય કે નહીં? હરદ્વાર, બદ્રીનાથ, કેદાર, કાશી અને દ્વારકામાં દોડે છે, પણ જ્યાં સુધી આ જોગની જોગતી ન જાણી ફરી ફરીને તો ઘરનો ઘરમાં ગોધો જોડ્યો જેમ કાણીએ, કે નહીં? ઘરે બેઠા જ બધાને મળી ગયેલા છે સદગુરુ પરમાત્મા, કોઈને ગોતવા જવો પડ્યો નથી. એના માટે તપાય નથી કર્યા, એના માટે કોઈ અપાય નથી કર્યા. સ્યાજમાં એટલા માટે જ્યારામ એમ કહેશે કે જ્યારામના સ્વામી સ્યાજમાં મળ્યા, વાત વાતમાં વાલો અઢળક ઢળ્યા. શાસ્ત્રને 18 પુરાણ અને 4 વેદની 12નું જ્ઞાન તમને વાતો વાતોમાં આપી દીધેલું છે.
અરે અરે.
કે નહીં? તમે સામે બેઠા, ગુરુ હામાં બે વાતો જ કર્યું, કે નહીં? અને વાત વાતમાં તમને જ્ઞાન. એટલા માટે સંતોને કહેવું પડ્યું કે સદગુરુ કા એક શબ્દ તાકા અનંત વિચાર, થક ગયા મુનિજન પંડિતા, આનો વેદનો પામે પાર. હું કોણ? આની જ પરખ, બીજી પરખ નહીં. તું આ મન રહ્યો એ છો કે ઇન્દ્રિયો એ છો કે બુદ્ધિ કે આ દેહ રહ્યો એ તું? તું એ નહીં. તું આ મન અને બુદ્ધિ ને ઇન્દ્રિયોનો દ્રષ્ટા છો, તું એનો સાક્ષી છો, તું એનો જાણવા વાળો છો. તું અજન્મા છો, તું અજર છો, તું અમર છો, તું અવિનાશી. આવું પોતાનું સ્વરૂપનો જ્યારે પોતાને અનુભવ થઈ જાય ત્યારે સમજી લેવાનું કે નિર્ભય, કોઈ જાતની ભય નહીં. કારણ કે સદગુરુ પરમાત્મા આ મરતો લોકમાં હતો અને મરતો લોકમાંથી સદગુરુ પરમાત્મા આને સતલોકમાં લઈ ગયા. કારણ કે આ જે પિંડ છે એ મરતો લોક છે અને પિંડની બહાર સતલોક. એટલા માટે સંતો કહે છે કે આ બોલે એ બીજો નહીં, બોલે તે પરમાત્મા પોતે. અજ્ઞાનીને આંધળો એને અળગો જન ગોતે કે નહીં સતુરભાઈ, સતુરભાઈ કે શું નામે ભૂલી ગયો, નહીં આપણે સોરવીરા વાળા રત્નાભાઈ ફાફા મારે આ કાર્ય પતે એવું નથી. સદગુરુ શું છે? કારણ કે જો સ્વયં પ્રકાશી ચંદ્રને એ પ્રકાશે છે, સૂર્યને એ પ્રકાશ આપી રહ્યા છે, આ સદગુરુ પરમાત્મા છે, એ સ્વયં છે, એ જ પ્રકાશી છે અને એ પ્રકાશી છે એ જ પ્રકાશ આપે છે બધાને. કારણ કે સદગુરુ સિવાય આ બ્રહ્મના સ્વરૂપનો અનુભવ ન થાય. એટલે ટાઈમ થાય ત્યારે કીજો, ગાડી વહેતી રહેશે. આવો પેટી ઉપર ઘડે એક વાણી.